તો એ આ જે જીવાત્મા આવ્યો છે, એ જીવાત્મા ચેતન છે કે જડ છે? ચેતન છે. જીવાત્મા ચેતન છે, પણ એને આ જડનો સંગ થયો છે. આ દેહ તે જડ છે, ઇન્દ્રિયો જડ, પ્રાણ જડ, અંતસ્કરણ જડ, બધું જ જડ. અને આ જડનો સંગ થયો છે આ ચેતનને. પોતે અસંગી છે, પણ આનો સંગ થવાથી પોતાની અંદર આ દેહનો સંગ થવાથી પોતાને દેહ માને છે. છે ચેતન, અસંગ છે, પણ આ દેહનો સંગ થવાથી, જડનો સંગ થવાથી પોતે પોતાને દેહ સ્વરૂપ પોતાને જડ માની રહ્યો છે. અને જડ માનીને, પોતાને દેહ માનીને એ જેટલું આયુષ મળ્યું છે એ આયુષ ભોગવી રહ્યો છે. પણ એને ખબર નથી કે આ પ્રાણ પંખીરું ઉડી જશે. તો આ પંખેરું ઉડી જતા પહેલા હું મારું કાર્ય સાર્થક કરી લઉં એવો આ જાગતો નથી. હવે એના ભાગ્યમાં હોય તો જાગે, ભાગ્ય વગર એ જાગી શકતો નથી. એના પૂર્વજન્મના કંઈક સંસ્કારો પડેલા હોય, એનામાં પૂર્વજન્મમાં કંઈ સુકૃત કાર્ય કર્યો હોય, કંઈ સત્સંગમાં ગયો હોય આગળના જન્મોમાં, કંઈ સંતોનો સંગ કર્યો હોય, તો અત્યારે મનુષ્ય જન્મમાં આવીને જાગી શકે છે કે ખરેખર મારે મારું સ્વરૂપ શું છે, હું કોણ છું, એ મારે મેળવવું જોઈએ. આવો એ જાગી અને જાગ્યા સો નર પરમ પદ પાયા. જે જીવાત્મા જાગી જાય છે, પોતાની પરખ કરી લે છે, હું કોણ છું ને પરમાત્મા કોણ છે, આની શોધ કરીને એ લાગી જાય છે અંદર, તો આ 84 લાખ જે યોની છે એમાંથી એ મુક્ત થઈ જાય છે, એ મોક્ષ ગતિને પામી લે છે. આવું દરેક શાસ્ત્રોનું કથન છે, સંતોનું કથન છે.
બરાબર છે. અને સંતના શરણે જાય તો આ બધું.
હા, ભગવાન પણ અર્જુનને કહે છે કે અર્જુન, આ જ્ઞાન તને જે હું આપું છું, પણ જ્યાં સુધી તને તત્વજ્ઞાની પુરુષ નહીં મળે ત્યાં સુધી તને આ ભેદ મળશે
નહીં.
તો આપણા મનુષ્ય જીવનમાં આપણે પણ કોઈ તત્વજ્ઞાની પુરુષનો ભેટું કરીને એમની જોડે બેસીને સત્સંગ કરી અને આપણા જીવાત્માનું આપણે કલ્યાણ કરવા આવ્યા છીએ. આ જીવાત્માને આપણે છૂટવા માટે, છોડવા માટે આવ્યા છીએ. આ મનુષ્ય જન્મ એટલા માટે છે, છૂટવાનો. એક સુરદાસ હતા, તે એક મોટા કોટમાં ફસાઈ ગયા. કોટ બહુ વિશાળ હતો, 2-3 માઇલનો. હવે એમને અંદર ફસાઈ ગયા પછી બહાર નીકળવું હતું. આ જીવાત્માની એ સ્થિતિ છે. તો પછી તમારા જેવા કોઈ અનુભવી મળ્યા તો એને દિવાલે વળગાડી દીધો. એટલે ભાઈ, આ દિવાલે હાથ વળગાડું છું તે જ્યાં જગ્યા આવે ને દરવાજો આવે તો આમ નીકળી જજે. તો પેલો હાથ પકડીને આમ ચાલે છે, પણ દરવાજો આવવાનો થાય છે ને એને ખણ આવે છે માથામાં. તો ચાલતો જાય છે ને પેલો ખંજોળે છે આમ માથામાં, એટલામાં દરવાજો એટલે જ્યાં પાછો પાછો હાથ મૂકે છે એટલે દિવાલ આવી જાય. એમ આ જીવાત્માને.